જો એક વસ્તુ છે કે એ લોકો ગરિમા ના જાળવતા હોય, પણ અમે ગરિમા જાળવીએ છીએ. એટલે અધિકારી એટલે અધિકારી, એમાં આપણે કોઈ નામમાં પડવા માગતા નથી. પણ મેં આપના આટલી બધી સ્પષ્ટતા કરી દીધી છે,
પરંતુ બીજી એ પણ વાત છે કે જે રીતે કરણસિંહ, બીજી એ વાત છે કે આપ જે કહી રહ્યા છો કે ભાજપને ડેમેજ કરવા માટે આપ રથ કાઢશો, પરંતુ આપના જ સંકલન સમિતિના અનેક આગેવાનો છે, હર્ષ સંઘવી હોય કે આપના જ જે ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનો તેમની સાથે મુલાકાત કરી રહ્યા છે, rajkot હોય, સાબરકાંઠા છે, એને કઈ રીતે જુઓ છો કે આપણામાં જ ડેમેજ થઈ રહ્યું છે કે ભાજપમાં ડેમેજ થઈ રહ્યું છે કે આપના આંદોલનમાં ડેમેજ થઈ રહ્યું છે?
એ સિવાય કંઈ હોય તો બોલો. અમારા આંદોલનમાં કોઈ ડેમેજ થઈ જ નથી. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કમિટેડ ભાજપમાં જ છે, એ kshtriya samaj સાથે નથી, એ સ્પષ્ટ થઈ ચૂકેલી વાત છે. એટલે ગૃહમંત્રી શ્રી એમની રીતે ડેમેજ અમન થયું હોત તો અમે દોડ્યા હોત, ડેમેજ ભાજપને થયું છે એટલે તો ગૃહમંત્રીને મુખ્યમંત્રી હેલિકોપ્ટર લઈને ઉડાઉડ કરી રહ્યા છે. કેન્દ્રના નેતાઓ જે આવવાના હતા એ આવી નથી રહ્યા, એમની સભાઓ મોકૂફ રહી ચૂકી છે. એટલે સ્વયં સ્પષ્ટ જ છે કે kshtriya samajને કોઈ ડેમેજ નથી. આ આંદોલન જન આંદોલન છે, ઘેર ઘેર સુધી પહોંચી ગયું છે અને અમે મક્કમતાપૂર્વક 7મી તારીખે મતદાન કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટીના અહંકાર અને અમારા અસ્મિતાને તમે સમજો, એમનો અહંકાર છે, અમારી લડાઈ અસ્મિતાની છે અને અમે કોઈ રીતે ડેમેજ નથી. અમે તો દિવસે દિવસે આવા વાણી વિલાસથી, આવી ધાક ધમકીથી, આવી રીતે વ્યક્તિગત બોલાવવાથી સમાજમાં આક્રોશ વધી રહ્યો છે. એટલે અમે તો ઉપરથી મજબૂત હતા અને વધારે મજબૂત થઈ રહ્યા છે.
એટલે સંકલન સમિતિ નહીં ગણી શકાય ને, જે મીટિંગ થઈ રહી છે એમાં સંકલન સમિતિના કોઈ સભ્યો હોય છે?
જી, સંકલન સમિતિના મિટિંગમાં સંકલન સમિતિના કોઈ હોદ્દા, અમે જે માન્ય સંકલન સમિતિ કરેલી છે એના કોઈ હોદ્દેદારો ભાજપના કોઈ પણ પદાધિકારીને મળતા નથી, મળવાના નથી, જોડાવાના પણ નથી.
આવનારા સમયમાં કેન્દ્રના ભાજપના નેતા ગુજરાતમાં પ્રચાર અર્થે આવે છે તો તેમની સભામાં જઈને વિરોધ થશે કે નહીં?
એ તો અમે અગાઉ કહી ચૂક્યા છીએ કે લોકશાહીના બધા શસ્ત્રો છે, એટલે એમને કાળા વાવટાની ના પાડી તો અમે કેસરિયા વાવટા સાથે વિરોધ કરવાના છીએ. વિરોધ તો થવાનો જ છે, કોઈ પણ આવે, પણ એ વિરોધ શાંતિપૂર્ણ હશે, એ વિરોધ સંયમ સાથે હશે, કોઈ સંઘર્ષ વગરનો હશે. વિરોધ તો થશે જ, કોઈ પણ આવશે એનો વિરોધ થવાનો થવાનો ને થવાનો.
બાપુ, રૂપાલાની કાલે મોરબીમાં સભા હતી, નિવેદન આપ્યું છે કે રાષ્ટ્રહિત માટે જે નાની મોટી વાતો થઈ છે ને દરગુજર કરવી જોઈએ ને રાષ્ટ્રહિતના કામો માટે.
I'm superhuman.
લોકો ઉપસ્થિત રહ્યા એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા છે. અને રૂપાલા એવું કહેતા હોય કે આ નાની મોટી વાત છે, આ નાની મોટી વાત હોત ને તો રતનપર rajkot ખાતે લાખો ક્ષત્રિયો ભેગા ના થયા હોત, જો નાની મોટી વાત હોત. એટલે હજુ રૂપાલાભાઈ ભૂલ કરે છે. રૂપાલાજી જેટલું બોલશે એટલું ડેમેજ થશે, એટલો આક્રોશ વધશે. શું મીડિયાના મિત્રો પણ, તમે પણ એક નાગરિકો છો, તમે કહેશો આ નાની મોટી વાત છે? અચ્છા, કિરીટ પટેલ બોલ્યા કઈ નાની મોટી વાત છે? લુલી, લંગડી, બેરી, બોબડી, આધડી, આ તો માતૃશક્તિનું અપમાન છે. એટલે એક જૂઠને છુપાવવા માટે જૂઠની પરંપરા ચાલી રહી છે અને હજુ ઘણું બધું આવશે. જેમાં સવારથી ચાલુ કરી દીધું કે સંકલન સમિતિ ભાજપમાં જોડે જશે સંકલન. તો હું તો આજે માણસામાં એક 2000 લોકોનું અમારું એક દેલવાડ ગામ છે, ત્યાં રામજી મંદિરમાં ધ્વજારોહણનો કાર્યક્રમ હતો, હું તો ત્યાં હતો. તો ભાજપમાં કોણ જોડાઈ ગયું? રમજુબા ઘેર બિલકુલ આયોજન તૈયાર કરતા હતા, તૃપ્તિબા પણ અહીં છે, કિશોરસિંહજી, સુખદેવસિંહજી, બીજા બધા આગેવાનો અમારા rajkot છે, સુરતમાં છે, વડોદરા છે. આવી અમારે કોઈ વાત જ નથી થઈ. એટલે જે મીડિયા છે એને પણ હું વિનંતી કરું છું, આ બધા જોડે અમારા નંબર છે,
I'm superhuman.
આની પણ વિશ્વસનીયતા ઘટતી હોય છે. આમાં માનો કે ગઈકાલે કોઈ મીડિયાએ ચલાવ્યું, હું નામ નથી દેવા માગતો, કે ગૃહમંત્રીની મિટિંગમાં જામનગર ખાતે ક્ષત્રિય સંકલનના હોદ્દેદારો 8 વ્યક્તિઓ છુપી રીતે હાજર. અરે ભાઈ, કોઈ ગયું નથી અને અમારે જવાનું હોય તો કહીને જ જઈએ છે, આમાં છુપાવવાનું ક્યાં છે? એટલે મહેરબાની કરીને, હા, આપ સ્વતંત્ર છો, આ લોકશાહીનો ચોથો સ્તંભ છો, આધાર સ્તંભ છો. અમારી પ્રજાની વાત લોકો સુધી, સરકાર સુધી, સત્તાધીશો સુધી પહોંચાડવાની જવાબદારી આપની છે અને આપે પહોંચાડી છે.
I'm superhuman.
અને આ વધશે અને પ્રેમ પણ વધશે. ધન્યવાદ.
આંદોલનનું ભવિષ્ય શું જોઈ રહ્યા છો તમે? ક્યાં સુધી જોવો છો? ક્યાં સુધી આ ચાલશે? ભવિષ્ય શું લાગે તમને?
આંદોલન તો અમે ભાગ 2 ઓપરેશન ભાજપ એ જ દિવસે કહી દીધું કે આ આંદોલન 7મી તારીખ સુધી તો ચાલવાનું જ, મતમાં કન્વર્ટેડ થઈ જશે, ભયંકર અંડરકરંટ છે. અને 7 તારીખ પછી પણ અમારા બીજા મુદ્દાઓ છે. તાલુકા પંચાયતની ચૂંટણી આવશે, જિલ્લા પંચાયતની આવશે, વિધાનસભાની આવશે, અમારા બીજા કોઈ પ્રશ્નો હશે તો અમે તો હવે અમને ટાઈમ મળશે એટલે તમામ સમાજોનું ફેડરેશન બનાવવાના છીએ. બધા સમાજને વિનંતી કરીએ કે ગુજરાત કક્ષાએ આપણે એક એવું ફેડરેશન બનાવીએ કે આપણો પ્રતિનિધિ હોય, પ્રજાનો પ્રતિનિધિ હોય, કોઈ પક્ષનો વિચારધારા પ્રેરિત અને જ્યારે જરૂર પડે ત્યારે લોકોમાં ના આવે એવો પ્રતિનિધિ અમે નહીં ચૂંટીએ. એટલે જે લોકો અત્યારે અમારી સાથે નથી એ પણ વિચારે કે એમનું ભવિષ્ય શું. અમારું ભવિષ્ય તો 7 તારીખે નક્કી જ છે.
7 તારીખ પછી શું તમે પાર્ટી બનાવવાનો વિચાર કરી રહ્યા છે?
કોઈ પાર્ટી બનાવવાની નથી. ગુજરાત એવું રાજ્ય છે કે એમાં કોઈ ત્રીજો પક્ષ અત્યાર સુધી ચાલ્યો નથી. અમે સંગઠન બનાવવાના છીએ અને એમાં બધાને બોલાવવાના છીએ. તમામ સમાજોને કહીશું કે પાટીદાર સમાજ હોય, પછી પ્રજાપતિ સમાજ હોય, સોની સમાજ હોય, પંચાલ સમાજ હોય, ક્ષત્રિય સમાજ તો છે જ, નાના નાના તમામ સમાજો, મોલે સલામ સમાજ છે, ટૂંકમાં સનાતન ધર્મમાં માનવાવાળા બધા સમાજો અને બહાર રહીને ટેકો આપવાવાળા પણ બધા સમાજો.
સાહેબ,
અત્યાર સુધીમાં એવું ચલાવ્યું કે ભાઈ આ સમાજની વિરુદ્ધ આ સમાજ, તો અમે એવું થવા દીધું નથી અને થવા દેવાના નથી. ગુજરાતની સુખ શાંતિ સલામતીનું વાતાવરણ ક્યાંય પણ દૂષિત ન થાય એના માટે અમે જવાબદાર છીએ. એવી જવાબદારી સરકારની પણ છે, સરકાર એ પણ સમજે.
ભૂતકાળમાં તમે હમણાં વાત કરી કે ત્રીજો પક્ષ ક્યારેય ચાલતો નથી, એવી રીતે તમે સંગઠન અત્યારે બનાવવા જઈ રહ્યા છો, તો ભૂતકાળમાં એવું પણ બનેલું છે કે અમુક સંગઠનો જે તે પક્ષમાં પણ જોડાઈ ગયા છે.
જો જોડાવાની તો કોઈ વાત જ નથી. અમે એક સામાજિક સમરસતાના ભાગરૂપે ભેગા કરવાના છીએ બધા. એનો મતલબ એવો નહીં કે અમે ચૂંટણી લડી નાખવાના છીએ. સમાજ સમાજ વચ્ચે ક્યાંય પણ પ્રશ્ન ઊભો થયો હોય તો બે પાટીદાર સમાજના આગેવાનો, બે ક્ષત્રિય સમાજના આગેવાનો, બે પ્રજાપતિ સમાજના આગેવાનો, આવી રીતે બીજા સમાજના નામ નથી દેતો એટલે અમારી સાથે અમે જોડવાના નથી એવું નથી, બધાને જોડવાના છે. સામાજિક સમરસતા, જે વસ્તુ પોલીસ સ્ટેશનના કોર્ટમાં જતી હોય એને અટકાવવી અને એકબીજાના પર્યાય બનવું અને સમાજની સુખાકારી વચ્ચે પ્રયત્ન કરીશું.
પરમ દિવસ અંબાજીથી આયોજન છે, કેવા પ્રકારનું આયોજન અંબાજી?
જો 25 તારીખે સવારે 9 કલાકે અમારું રાજપૂત એકતા ભવન છે અંબાજીમાં, ત્યાં અમે 9 વાગે સમગ્ર બનાસકાંઠાના તમામ સમાજો જે અમારી સાથે જોડાયેલા છે અમે ભેગા થવાના છીએ. ત્યાંથી માં ભગવતી અંબા શક્તિપીઠ આસ્થાનું કેન્દ્ર, તમામ ગુજરાતની પ્રજાનું આસ્થા કેન્દ્ર, ત્યાં અમે ધજા ચડાવીશું, માના નતમસ્તકે વંદન કરીશું અને ત્યાંથી અમે કારોના કાફલા સાથે અંબાજીથી નીકળીશું. અમારો પહેલો પડાવ દાંતા હશે, એથી આગળ પુંજપુર હશે, ત્યાંથી આગળ અમે વધીશું. મોટા સડા ગામ છે, ત્યાં જમવાની વ્યવસ્થા, આપને પણ આમંત્રણ આપું છું, ત્યાં સભા થશે. ત્યાંથી અમે વડગામ જઈશું, વડગામમાં પણ એક સભા થશે, ત્યાંથી અમે પાલનપુર જઈશું. આ પહેલા દિવસનો રૂટ છે. આગળ આગળ જેમ જેમ જઈશું. હા, પણ આ ધર્મરથ સમગ્ર બનાસકાંઠામાં અને ત્યાંથી વડગામથી એક રથ પાટણમાં જશે, પાટણથી આગળ મહેસાણાના ભાઈઓ એને કેચઅપ કરશે. એટલે અમારો રથ, અમારું માઇક્રો પ્લાનિંગ ચાલી રહ્યું છે, પણ અત્યાર સુધીની જે વિગતો છે એ મેં આપની સમક્ષ જાહેર કરી.
28 તારીખનું જે શહેરોની વાત છે એની કોઈ 28.
તમે વાત કરી ને કે આયોજન એ સભાનું આયોજન.
28 તારીખે બારડોલી ખાતે દક્ષિણ ગુજરાતનું મોટું આયોજન છે. 28 તારીખે સાંજે 5 કલાકે બારડોલી ખાતે.
બાપુ, મારો એક છેલ્લો પ્રશ્ન છે. મુન્દ્રામાં અત્યારે સ્મિતા સંમેલન યોજાયું હતું અને વીરભદ્રસિંહ જાડેજાએ જાહેર મંચ પરથી પંજાને મત આપવાની હાકલ કરી છે. તેઓ સંકલન સમિતિના સભ્ય પણ છે. તો આખી ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? સંકોચ કેમ અનુભવી રહી છે સંકલન સમિતિ? એમનો પ્રશ્ન પણ હતો.
સંકોચ અનુભવમાં આમાં વાત જ નથી, એ બધા જવાબદાર આગેવાનો છે. અમે નક્કી જ કર્યું હતું કે અમારું ઓપરેશન ભાજપના વિરુદ્ધમાં મતદાન કરીશું, એટલે સ્વયં સ્પષ્ટ જ છે.
જુનાગઢના કયા આઈપીએસ અધિકારી હતા, કોને
પગલા લેવાની માંગણી કરો તો
જો
બોલાયા હતા?
નામ કેમ જાહેર?
એક વસ્તુ છે કે એ લોકો ગરિમા ના જાળવતા હોય, પણ અમે ગરિમા જાળવીએ છીએ. એટલે અધિકારી એટલે અધિકારી, એમાં આપણે કોઈ નામમાં પડવા માગતા નથી. પણ મેં આપના આટલી બધી સ્પષ્ટતા કરી દીધી છે,
પરંતુ
એ સિવાય કંઈ હોય તો બોલો.
ગાંધીનગરના અધિકારી કયા હતા પોલીસ સ્ટેશન?
બીજી એ પણ વાત છે કે જે રીતે કરણસિંહ, બીજી એ વાત છે કે આપ જે કહી રહ્યા છો કે ભાજપને ડેમેજ કરવા માટે આપ રથ કાઢશો, પરંતુ આપના જ સંકલ્પ સમિતિના અનેક આગેવાનો છે, હર્ષ સંઘવી હોય કે આપના જ જે ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનો તેમની સાથે મુલાકાત કરી રહ્યા છે, rajkot હોય, સાબરકાંઠા છે, એને કઈ રીતે જુઓ છો કે આપણામાં જે ડેમેજ થઈ રહ્યું છે કે ભાજપમાં ડેમેજ થઈ રહ્યું છે કે આપના આંદોલનમાં ડેમેજ થઈ રહ્યું છે?
અમારા આંદોલનમાં કોઈ ડેમેજ થઈ જ નહીં રહી. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કમિટેડ ભાજપમાં જ છે, એ kshtriya samaj સાથે નથી, એ સ્પષ્ટ થઈ ચૂકેલી વાત છે. એટલે ગૃહમંત્રી શ્રી એમની રીતે ડેમેજ અમન થયું હોત તો અમે દોડ્યા હોત, ડેમેજ ભાજપને થયું છે એટલે તો ગૃહમંત્રીને મુખ્યમંત્રી હેલિકોપ્ટર લઈને ઉડાઉડ કરી રહ્યા છે. કેન્દ્રના નેતાઓ જે આવવાના હતા એ આવી નથી રહ્યા, એમની સભાઓ મોકૂફ રહી ચૂકી છે. એટલે સ્વયં સ્પષ્ટ જ છે કે kshtriya સમાજને કોઈ ડેમેજ નથી. આ આંદોલન જન આંદોલન છે, ઘેર ઘેર સુધી પહોંચી ગયું છે અને અમે મક્કમતાપૂર્વક 7મી તારીખે મતદાન કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટીના અહંકાર અને અમારા અસ્મિતાને તમે સમજો, એમનો અહંકાર છે, અમારી લડાઈ અસ્મિતાની છે અને અમે કોઈ રીતે ડેમેજ નથી. અમે તો દિવસે દિવસે આવા વાણી વિલાસથી, આવી ધાક ધમકીથી, આવી રીતે વ્યક્તિગત બોલાવવાથી સમાજમાં આક્રોશ વધી રહ્યો છે. એટલે અમે તો ઉપરથી મજબૂત હતા અને વધારે મજબૂત થઈ રહ્યા છે.
એટલે સંકલન સમિતિ નહીં ગણી શકાય ને, જે મિટિંગ થઈ રહી છે એમાં સંકલન સમિતિના કોઈ સભ્યો હોય
જી, સંકલન સમિતિના મિટિંગમાં સંકલન સમિતિના કોઈ હોદ્દા, અમે જે માન્ય સંકલન સમિતિ કરેલી છે એના કોઈ હોદ્દેદારો ભાજપના કોઈ પણ પદાધિકારીને મળતા નથી, મળવાના નથી, જોડાવાના પણ નથી.
આવનારા સમયમાં કેન્દ્રના ભાજપના નેતા ગુજરાતમાં પ્રચાર અર્થે આવે છે તો તેમની સભામાં જઈને વિરોધ થશે કે નહીં?
એ તો અમે અગાઉ કહી ચૂક્યા છીએ કે લોકશાહીના બધા શસ્ત્રો છે, એટલે એમને કાળા વાવટાની ના પાડી, તો અમે કેસરિયા વાવટા સાથે વિરોધ કરવાના છીએ. વિરોધ તો થવાનો જ છે, કોઈ પણ આવે, પણ એ વિરોધ શાંતિપૂર્ણ હશે, એ વિરોધ સંયમ સાથે હશે, કોઈ સંઘર્ષ વગરનો હશે. વિરોધ તો થશે જ, કોઈ પણ આવશે એનો વિરોધ થવાનો થવાનો ને થવાનો.
બાપુ, રૂપાલાની કાલે મોરબીમાં સભા હતી, નિવેદન આપ્યું છે કે રાષ્ટ્રહિત માટે જે નાની મોટી વાતો થઈ છે ને દરગુજર કરવી જોઈએ ને રાષ્ટ્રહિતના કામો માટે જોડાવા જોઈએ. ક્ષત્રિય સમાજના લોકો પણ ત્યાં મોરબીમાં ઉપસ્થિત રહ્યા.
મોરબીમાં જે ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા છે. અને રૂપાલા એવું કહેતા હોય કે આ નાની મોટી વાત છે, આ નાની મોટી વાત હોત ને તો રતનપર rajkot ખાતે લાખો ક્ષત્રિયો ભેગા ના થયા હોત, જો નાની મોટી વાત હોત. એટલે હજુ રૂપાલાભાઈ ભૂલ કરે છે. રૂપાલાજી જેટલું બોલશે એટલું ડેમેજ થશે, એટલો આક્રોશ વધશે. શું મીડિયાના મિત્રો પણ, તમે પણ એક નાગરિકો છો, તમે કહેશો આ નાની મોટી વાત છે? અચ્છા, કિરીટ પટેલ બોલ્યા કઈ નાની મોટી વાત છે? લુલી લંગડી બેરી બોબડી આધડી, આ તો માતૃશક્તિનું અપમાન છે. એટલે એક જૂઠને છુપાવવા માટે જૂઠની પરંપરા ચાલી રહી છે અને હજુ ઘણું બધું આવશે. જેમાં સવારથી ચાલુ કરી દીધું કે સંકલન સમિતિ ભાજપમાં જોડે જશે સંકલન, તો હું તો આજે માણસામાં એક 2000 લોકોનું અમારું એક દેલવાડ ગામ છે, ત્યાં રામજી મંદિરમાં ધ્વજારોહણનો કાર્યક્રમ હતો, હું તો ત્યાં હતો. તો ભાજપમાં કોણ જોડાઈ ગયું? રમજુબા ઘેર બિલકુલ આયોજન તૈયાર કરતા હતા, તૃપ્તિબા પણ અહીં છે, કિશોરસિંહજી, સુખદેવસિંહજી, બીજા બધા આગેવાનો અમારા rajkot છે, સુરતમાં છે, વડોદરા છે. આવી અમારે કોઈ વાત જ નથી થઈ. એટલે જે મીડિયા છે એને પણ હું વિનંતી કરું છું, આ બધા જોડે અમારા નંબર છે, અમને પૂછો, જે સાચું હશે તો અમે કહીશું તમને. એટલે આમાં મીડિયાની પણ વિશ્વસનીયતા ઘટતી હોય છે. આમાં માનો કે ગઈકાલે કોઈ મીડિયાએ ચલાવ્યું, હું નામ નથી દેવા માગતો, કે ગૃહમંત્રીની મિટિંગમાં જામનગર ખાતે ક્ષત્રિય સંકલનના હોદ્દેદારો 8 વ્યક્તિઓ છુપી રીતે હાજર. અરે ભાઈ, કોઈ ગયું નથી અને અમારે જવાનું હોય તો કહીને જ જઈએ છે, આમાં છુપાવવાનું ક્યાં છે? એટલે મહેરબાની કરીને, હા, આપ સ્વતંત્ર છો, આ લોકશાહીનો ચોથો સ્તંભ છો, આધાર સ્તંભ છો. અમારી પ્રજાની વાત લોકો સુધી, સરકાર સુધી, સત્તાધીશો સુધી પહોંચાડવાની જવાબદારી આપની છે અને આપે પહોંચાડી છે. અમે આપને વંદન કરીએ છીએ, આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. પણ જરા ખરાઈ કરી લેશો તો બંને પક્ષની વિશ્વસનીયતા વધશે અને પ્રેમ પણ વધશે. ધન્યવાદ.
આંદોલનનું ભવિષ્ય શું જોઈ રહ્યા છો તમે? ક્યાં સુધી જોવો છો, ક્યાં સુધી આ ચાલશે, ભવિષ્ય શું લાગે તમને?
આંદોલન તો અમે ભાગ 2 ઓપરેશન ભાજપ એ જ દિવસે કહી દીધું કે આ આંદોલન 7મી તારીખ સુધી તો ચાલવાનું જ, મતમાં કન્વર્ટેડ થઈ જશે, ભયંકર અંડરકરંટ છે. અને 7 તારીખ પછી પણ અમારા બીજા મુદ્દાઓ છે. તાલુકા પંચાયતની ચૂંટણી આવશે, જિલ્લા પંચાયતની આવશે, વિધાનસભાની આવશે, અમારા બીજા કોઈ પ્રશ્નો હશે તો અમે તો હવે અમને ટાઈમ મળશે એટલે તમામ સમાજોનું ફેડરેશન બનાવવાના છીએ. બધા સમાજને વિનંતી કરીએ કે ગુજરાત કક્ષાએ આપણે એક એવું ફેડરેશન બનાવીએ કે આપણો પ્રતિનિધિ હોય, પ્રજાનો પ્રતિનિધિ હોય, કોઈ પક્ષનો વિચારધારા પ્રેરિત અને જ્યારે જરૂર પડે ત્યારે લોકોમાં ના આવે એવો પ્રતિનિધિ અમે નહીં ચૂંટીએ. એટલે જે લોકો અત્યારે અમારી સાથે નથી એ પણ વિચારે કે એમનું ભવિષ્ય શું. અમારું ભવિષ્ય તો 7 તારીખે નક્કી જ છે,
7 તારીખ પછી શું તમે નવું પાર્ટી બનાવવાનો વિચાર કરી રહ્યા છો?
કોઈ પાર્ટી બનાવવાની નથી. ગુજરાત એવું રાજ્ય છે કે એમાં કોઈ ત્રીજો પક્ષ અત્યાર સુધી ચાલ્યો નથી. અમે સંગઠન બનાવવાના છીએ અને એમાં બધાને બોલાવવાના છીએ. તમામ સમાજોને કહીશું કે પાટીદાર સમાજ હોય, પછી પ્રજાપતિ સમાજ હોય, સોની સમાજ હોય, પંચાલ સમાજ હોય, ક્ષત્રિય સમાજ તો છે જ, નાના નાના તમામ સમાજો, મોલે સલામ સમાજ છે, ટૂંકમાં સનાતન ધર્મમાં માનવાવાળા બધા સમાજો અને બહાર જઈને ટેકો આપવાવાળા પણ બધા સમાજોનું સંગઠન થશે.
સાહેબ,
આ ગુજરાતમાં પહેલી પહેલ થશે, આ ગુજરાતમાં પહેલી પહેલ થશે. જેથી અત્યાર સુધીમાં એવું ચલાયું કે ભાઈ આ સમાજની વિરુદ્ધ આ સમાજ, તો અમે એવું થવા દીધું નથી અને થવા દેવાના નથી. ગુજરાતની સુખ શાંતિ સલામતીનું વાતાવરણ ક્યાંય પણ દૂષિત ન થાય એના માટે અમે જવાબદાર છીએ. એવી જવાબદારી સરકારની પણ છે, સરકાર એ પણ સમજે.
ભૂતકાળમાં તમે હમણાં વાત કરી કે ત્રીજો પક્ષ ક્યારેય ચાલતો નથી, એવી રીતે તમે સંગઠન અત્યારે બનાવવા જઈ રહ્યા છો, તો ભૂતકાળમાં એવું પણ બનાવેલું છે કે અમુક સંગઠનો જે તે પક્ષમાં પણ જોડાઈ ગયા છે.
જો જોડાવાની તો કોઈ વાત જ નથી. અમે એક સામાજિક સમરસતાના ભાગરૂપે ભેગા કરવાના છીએ બધા. એનો મતલબ એવો નહીં કે અમે ચૂંટણી લડી નાખવાના છીએ. સમાજ સમાજ વચ્ચે ક્યાંય પણ પ્રશ્ન ઊભો થયો હોય તો બે પાટીદાર સમાજના આગેવાનો, બે ક્ષત્રિય સમાજના આગેવાનો, બે પ્રજાપતિ સમાજના આગેવાનો, આવી રીતે બીજા સમાજના નામ નથી દેતો એટલે અમારી સાથે અમે જોડવાના નથી એવું નથી, બધાને જોડવાના છે. સામાજિક સમરસતા, જે વસ્તુ પોલીસ સ્ટેશનના કોર્ટમાં જતી હોય એને અટકાવવી અને એકબીજાના પર્યાય બનવું અને સમાજની સુખાકારી વધશે તો રાજ્યની સુખાકારી વધશે, રાજ્યની સુખાકારી વધશે તો દેશની સુખાકારી પણ વધવાની જ છે. એના માટે અમે પ્રયત્ન કરીશું.
પરમ દિવસ અંબાજીથી આયોજન છે, કેવા પ્રકારનું આયોજન અંબાજી?
જો 25 તારીખે સવારે 9 કલાકે અમારું રાજપૂત એકતા ભવન છે અંબાજીમાં, ત્યાં અમે 9 વાગે સમગ્ર બનાસકાંઠાના તમામ સમાજો જે અમારી સાથે જોડાયેલા છે અમે ભેગા થવાના છીએ. ત્યાંથી માં ભગવતી અંબા શક્તિપીઠ આસ્થાનું કેન્દ્ર, તમામ ગુજરાતની પ્રજાનું આસ્થા કેન્દ્ર, ત્યાં અમે ધજા ચડાવીશું, માના નતમસ્તકે વંદન કરીશું અને ત્યાંથી અમે કારોના કાફલા સાથે અંબાજીથી નીકળીશું. અમારો પહેલો પડાવ દાંતા હશે, એથી આગળ પુંજપુર હશે, ત્યાંથી આગળ અમે વધીશું. મોટા સડા ગામ છે, ત્યાં જમવાની વ્યવસ્થા, આપને પણ આમંત્રણ આપું છું, ત્યાં સભા થશે. ત્યાંથી અમે વડગામ જઈશું, વડગામમાં પણ એક સભા થશે. ત્યાંથી અમે પાલનપુર જઈશું. આ પહેલા દિવસનો રૂટ છે. આગળ આગળ જેમ જેમ જઈશું. હા, પણ આ ધર્મરથ સમગ્ર બનાસકાંઠામાં અને ત્યાંથી વડગામથી એક રથ પાટણમાં જશે, પાટણથી આગળ મહેસાણાના ભાઈઓ એને કેચઅપ કરશે. એટલે અમારો રથ, અમારું માઇક્રો પ્લાનિંગ ચાલી રહ્યું છે, પણ અત્યાર સુધીની જે વિગતો છે એ મેં આપની સમક્ષ જાહેર કરી.
28 તારીખનું બે શહેરોની વાત છે, એની કોઈ 28 એપ્રિલની તમે વાત કરી ને કે એક આયોજન બે સભાનું આયોજન.
28 તારીખે બારડોલી ખાતે દક્ષિણ ગુજરાતનું મોટું આયોજન છે. 28 તારીખે સાંજે 5 કલાકે બારડોલી ખાતે. એની
બાપુ, મારો એક છેલ્લો પ્રશ્ન છે. મુન્દ્રામાં અત્યારે સ્મિતા સંમેલન યોજાયું હતું અને વીરભદ્રસિંહ જાડેજાએ જાહેર મંચ પરથી પંજાને મત આપવાની હાકલ કરી છે. તેઓ સંકલન સમિતિના સભ્ય પણ છે. તો આખી ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? સંકોચ કેમ અનુભવી રહી છે સંકલન સમિતિ? એમનો પ્રશ્ન પણ હતો.
સંકોચ અનુભવમાં આમાં વાત જ નથી, એ બધા જવાબદાર આગેવાનો છે. અમે નક્કી જ કર્યું હતું કે અમારું ઓપરેશન ભાજપના વિરુદ્ધમાં મતદાન કરીશું, એટલે સ્વયં સ્પષ્ટ જ છે. બીજો કોઈ પક્ષ ખરો તમારી દ્રષ્ટિએ? અને જ્યાં અપક્ષમાં કોઈ સક્ષમ હોય તો એ તો જે તે જિલ્લાના આગેવાનો નક્કી કરશે. સંકલન સમિતિની એક જ વાત છે કે અમે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં કચ્છ